અને બાર મંજૂર કરવામાં આવે છે બાલી તળાવના નવીનીકરણનું જે કામ હતું એ છ કરોડ સિત્યોતેર લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ચાલીસ રૂપિયાના કામના આડત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા વધુના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે આઇટમનું રેટ એનાલિસિસ કરતાં જે વીસ એકવીસના એસ અને ત્રેવીસ વીસના એસઓઆરમાં લગભગ સાડત્રીસ ટકાનો ફરક છે એટલે પ્રેક્ટિકલી એવું કહી શકાય કે ડિપાર્ટમેન્ટે બનાવેલા એસઓરના પ્રમાણે કામગીરી કરવામાં આવી છે વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર તેરમાં જે કન્ટામિનેટેડ લો પ્રેશરના પ્રોબ્લેમ છે એ માટે કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર ચારમાં એકવીસ કિલોમીટરની લાઇન અને કનેક્શનો એમડીપી કનેક્શનો સાથેની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે એવી જ રીતે વોર્ડ નંબર તેરમાં સત્તર કિલોમીટર લાઇન બદલવામાં આવશે વોર્ડ નંબર ચારનું કામ દસ કરોડ એકવીસ લાખના અને ચાર ટકા ઓછા મુજબના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર તેરમાં દસ કરોડ ચોપન લાખ અને અગિયાર પોઈન્ટ છન્નું ટકા વધુ મુજબના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર તેરમાં વધુ પાઇપલાઇનો નાખવાની હતી અને ગીચ વસ્તીમાં કામ કરવાનું હોવાથી મશીનરી ન ચાલે મેન્યુઅલ કામગીરી વધારે છે તેથી ભાવ થોડા વધારે આવેલા છે પૂર્વ ઝોનમાં વોર્ડ પાંચમાં આજવા રોડ નેલઈ પાર્કથી અમરદીપ સુધી પ્રેશર સુધારણા સાથે ત્રણસો એમ પાણીની લાઈન તે હાલ પૂરતું કામ મુલતવી રાખવામાં આવ્યું છે પૂર્વ ઝોનના વોર્ડ નંબર પંદરમાં રામવાટિકા સોસાયટીથી સ્કાય માર્ગ એપાર્ટમેન્ટ સુધીની મોટી નળીકા નાખવાના કામને ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકાના વધુ ભાવ બાવન લાખ ત્રેપન હજાર પચીસ રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે ઉત્તર ઝોનમાં નવીન વરસાદી ગટર બનાવવાનો વાર્ષિક ઇજારો ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યો છે ઇજારદારે માઇનસ છ ટકા ભાવ ભર્યો તો માઇનસ નવ ટકા કરવામાં આવ્યો છે ત્રણ કરોડની મર્યાદાનો વાર્ષિક ઇજારો છે વડોદરા મહાનગરપાલિકામાં આવેલી અલગ અલગ વરસાદી કાંસોની કામગીરી ચાલી રહી છે ત્યારે અલગ અલગ જંક્શન ઉપર સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે ને ક્રોસ કરવાની જરૂર હોવાથી એના માટે જે પોશિંગનું કામ આવ્યું છે એ કામ નવ પોઈન્ટ પચાસ ટકા વધુ ત્રીસ કરોડ અડતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે જેમાં ખાસ કરીને આદવા જંક્શન ગોલ્ડન જંક્શન વાઘોડા જંક્શન કપુરિયા જંક્શન તલસાડી જંક્શન પાસે પુશિંગ કરવાની જરૂર છે એ સિવાય મહાનગરનું નાળું છે એમાં પણ પુશિંગ કરી અને રૂપાર ઘાસનું પાણી મહાનગરના નાળાને ક્રોસ કરે એ પ્રમાણે કામગીરી લેવામાં આવશે વોર્ડ નંબર ચારમાં શિવસાગર સોસાયટીથી વૈકુંઠ તરફ વરસાદી ગટર નાખવાના કામને સાત પોઈન્ટ છ ટકા ઓછા બે કરોડ ઇઠ્યોતેર લાખના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા ખાતા દ્વારા સયાજીપુરા ખાતે આવેલી હયાત ટાંકીમાં એસટી પેનલ બે જામન રીતે અવારનવાર બગડતી હોવાથી નવી એસટી પેનલ પાંચ ટકા વધુના ભાવે ચોવીસ લાખ ત્રેવીસ લાખ ચોવીસ લાખ ત્રાણું હજાર સાતસો પચાસના કામને મંજૂરી આપવામાં આવી છે ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર સત્તરમાં વનજીસી ગેટથી બરોડા ડેરી સુધી મેન્યુઅલ પુસિંગથી બાર ટકા વધુનો ભાવ એક કરોડ ચુમ્માલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે અગ્નિસમ્માન અને તાત્કાલિક સેવા માટે પૂર વખતની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે કામ આવ્યું હતું એમાં સોળ રબર બોટ માગી હતી એના બદલે આઠ રબર બોટ અને એને સંલગ્ન મશીનરી કે જેમાં ઓબીએમ મોટર હોય પર્સનલ લાઇફ સેવિંગ જેકેટ હોય આ બધાની સંખ્યા ઘટાડીને આઠ બોટ કરવામાં આવી છે એ સિવાય અધર ગેજેટ્સમાં એલઈડી રિચાર્જેબલ લિથિયમ ટોર્ચ સેફ્ટી ગ્લોવસ પોકેટ નાઇફ ગેસ લાઇટર વોટર બોટલ રક્ષક બેગ મોસ્કીટો નેટ સેફ્ટી હેલ્મેટ ઇમરજન્સી સ્પોટલાઇટ મલ્ટીપર્પઝ ફોર્સિબલ મેન્યુઅલ ટૂલ્સ ફાઇબર ગ્લાસ બેકબાર્ડ સ્ટ્રેચર ટ્વીન ટ્રોજેન્ડર કેઠ અને ઇલેક્ટ્રિક ચેઇન સો મશીન ઇમરજન્સી લાઇટ ટાવર વિથ ડીઝલ એન્જિન અને ટૂલ કીટ આ તમામ વસ્તુ ઇમરજન્સીમાં પૂરની પરિસ્થિતિમાં કામ લાગે એ માટે મંજૂર કરવામાં જે ફેરફાર એટલો કર્યો છે કે સોળ નંગ બોટના બદલે આઠ નંગ બોટ લેવાની છે અને ભવિષ્યમાં વધુ બોટની જરૂર હોય તો બીજી આઠ નંગ ફાઇબર બોટ લેવાની સૂચના આપવામાં આવી છે સેન્ટ્રલ સ્ટોર તરફથી જે કુલર નાખવાનું કામ હતું એ કુલર નાખવાનું કામ ફેરફાર સાથે મંજૂર કરવામાં જે બાવીસ ટકાનો ભાવ હતો વધારાનો એના બદલે પાંચ ટકા નેગોસિએટ કરીને સત્તર પોઈન્ટ પચાસ ટકાના બાવ્યા ઇજારાને એક કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવે જાણતા રાજાનો શો એટલે કહી શકાય કે સ્વરાજના ઉદ્ઘોષક એવા છત્રપતિ શિવાજી મહારાજે જે આખું મરાઠા સામ્રાજ્ય ત્રણ સલ્તનતની સામે લડી આદિલશાહી નિઝામ સાઈ અને મુગલોની સામે લડી અને એક સ્વતંત્ર મરાઠા સામ્રાજ્ય છુપા યુદ્ધમાં પ્રવીણ અને જીજાબાઈના સંસ્કારોથી સિંચિત થયેલા શિવાજીરાવ ગાયકોડે સ્વરાજની ઉદઘાટન કરી અને મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી અને એનો વિસ્તારથી એક કોંકણથી લઈ અને મહારાષ્ટ્ર સુધી કરવામાં આવ્યો વડોદરા પણ એમાંનો એક ભાગ હતો એટલે આ જે સ્વરાજના રાષ્ટ્ર પ્રેમી રાષ્ટ્રવાદી શિવાજીરાવ શિવાજીરાવ ભોસલેની જીવનકથની પર આધારિત મહાનાટિકા પૂનાની જાણતા રાજા સમિતિ દ્વારા અલગ અલગ શહેરોમાં એનું પ્રદર્શન કરવામાં આવે છે વડોદરા શહેરમાં પણ આ કાર્યક્રમ ગઈકાલથી ચાલુ થયો છે અને આજે પણ છે આવતીકાલનો શો કોર્પોરેશનલ ચાર હજાર ટિકિટ ખરીદી અને તમામ કાઉન્સિલરો અને તમામ અધિકારીઓ પોતાના ફેમિલી સાથે જોઈ શકે જેથી કરીને જે આ સ્વરાજ્યની ભાવના છે રાષ્ટ્રપ્રેમની ભાવ ભાવના છે એમના દિલમાં ઉત્કટ બનીને જીવતી રહે અને શહીદોના બલિદાન અને સ્વતંત્ર સેનાનીઓના જે ત્યાગ અને બલિદાન છે એડે ન જાય અને ભારત માતાનું આંચલ નિલામ ન થાય એ રીતે આ રાષ્ટ્ર ભાવના આવનારી પેઢીઓમાં પણ સિંચિત રહે એ આશયથી આ મહાનાટ્ય કોર્પોરેશન દ્વારા પણ સ્પોન્સર કરવામાં આવ્યું છે અને તમામ લોકોને એમાં અમે આમંત્રિત પણ કર્યા છે આશય ખુદ રાષ્ટ્રવાદની પ્રેરણા અને જે મોદી સાહેબનો સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે સ્વર્ણિમ ભારત વિરાસત વિકાસ એટલે આપણા જે મૂળ છે આપણી જે સંસ્કૃતિ છે એનાથી આપણે વિખુટન ન પડીએ અને આપણી આવનારી પેઢી પણ આપણા ઇતિહાસથી જાણકાર રહે એ આશયથી આ કાર્યક્રમ કરવામાં પીઆરઓ ડિપાર્ટમેન્ટ તો આ કામ કરતું નથી એટલે પીઆરઓ ડિપાર્ટમેન્ટમાંથી આ દરખાસ્ત આવી હોય એવું નથી જે

અને એમાં કોઈ પ્રકારની ક્ષતિ ન જણાતા એને કે બ્લેકલિસ્ટ કરવાની કે એવી કોઈ દરખાસ્ત આવેલી નથી સ્ટેન્ડિંગ કમિટીમાં છતાં એની ક્વોલિટી ખરાબ હશે તો વધુ મોનિટરિંગ કરીને સારી ક્વોલિટીનું કામ કરે એ માટે ફરજ પાડવામાં આવશે કીધું ખરું ઓલરેડી મેં બાઇટમાં કહી દીધું છે કે એ જૂના એસઓ પ્રમાણે ટેન્ડર થયું હતું અને જે નવા એસ છે એમાં આડત્રીસ ટકાનો ભાવ વધારો થયો છે એટલે કહી શકાય કે આ ટેન્ડર એસ ભાવે જ મંજૂર કરવામાં આવે દરેક એરિયા અલગ અલગ હોય પાઇપલાઇનની ક્વોન્ટિટીમાં ફરક પડે વોર્ડ નંબર ચારમાં એકવીસ કિલોમીટર લાઇન નાખવાની છે વોર્ડ નંબર તેરમાં સત્તર કિલોમીટર લાઇન નાખવાની છે વોર્ડ નંબર તેરમાં સ્લમ એરિયા વધુ છે અને નાની નાની ગલીઓમાં કામ કરવાનું છે એટલે જે સી કામ કરવાનું એના બદલે મેન્યુઅલ એક્સક્યુશન કરવાની વધુ જરૂર પડશે એટલે અલગ અલગ એરિયાની અલગ અલગ પરિસ્થિતિના આધારે આ રીતના ભાવમાં ફરક આવેલો છે પંદર ટકાના ભાવનું ટેન્ડર હતું નેગોશિયેટ કરી અને અગિયાર પોઈન્ટ ત્રાણું ટકા કે એવું કરવામાં આવ્યું છે